સૌથી પહેલા વેબ બ્રાઉઝરને ઓપન કરીશું. ત્યાં એડ્રેસ બારમાં ટાઈપ કરીશું global employability test dot O R G. Enter આપતા જ થોડી પ્રોસેસ જોવા મળશે અને આ પ્રોસેસના અંતે હોમપેજ ઓપન થયેલું જોવા મળશે. તે જ રીતે ગૂગલમાં ટાઈપ કરી શકાય ગ્લોબલ એમ્પ્લોયબિલિટી ટેસ્ટ, ત્યાંથી પણ આ વેબસાઇટ પર આવી શકાય છે, જ્યાં કેન્ડિડેટ રજીસ્ટ્રેશન સિલેક્ટ કરીશું અને પહેલીવાર ઓપન કરો ત્યારે કરીશું પહેલા રજીસ્ટ્રેશન અને ત્યાર પછી બીજી વખત લોગિન કરીશું. તો સૌથી પહેલા રજીસ્ટ્રેશન કરીશું આ વેબસાઇટ માટે, જ્યાં પહેલું સ્ટેપ લોગિન ડિટેલ, જ્યાં ઈમેલ આઈડી ટાઈપ કરીશું. ઈમેલ આઈડી સાચું હોવું જરૂરી છે. ટેબ અથવા અન્ય જગ્યાએ ક્લિક કરતા આ પ્રકારે વેરીફાઈડ લખેલું આવશે. નેક્સ્ટ આપીશું. પ્રોફાઇલ ડિટેલ, જેમાં તમારું પહેલું નામ ટાઈપ કરશો, લાસ્ટ નેમ મતલબ અટક, જેન્ડર મેલ અને ફિમેલ આપી શકો છો. ડેટ ઓફ બર્થ જન્મ તારીખ વર્ષ પર સિલેક્ટ કરીશું, સાચું વર્ષ લઈશું, ત્યાર પછી મંથ અને ત્યાર પછી તારીખ, જેથી આ પ્રકારે ડેટ ઓફ બર્થ જોવા મળશે. મોબાઈલ નંબર આપીશું. અલ્ટરનેટિવ મોબાઈલ નંબર કમ્પલસરી નથી. કન્ટ્રી ઇન્ડિયા સિલેક્ટ કરીશું. ત્યાર પછી રાજ્ય ગુજરાત અને સિટી મેઘરજ, તમે જ્યાં રહેતા હોય તે સિટી સિલેક્ટ કરશું. નેક્સ્ટ, ત્રીજો ઓપ્શન education ડિટેલ, જેમાં એન્જિનિયરિંગ, નોન એન્જિનિયરિંગ બે ઓપ્શન છે. તમારા ટ્રેડ મુજબ સિલેક્ટ કરીશું. જો copa હોય તો non engineering. Highest qualification high school આપીશું. સ્પેશિયલાઇઝેશન, તમે જે ટ્રેડમાં એડમિશન લીધું છે તે જ ટ્રેડનું નામ સિલેક્ટ કરીશું અને ટ્રેડ ટ્રેડ ના હોય તો મળતા આવતા બીજા કોઈ ટ્રેડ ઓપ્શન સિલેક્ટ કરશું, જેમ કે copa, તો તે માટે સી પ્રેસ કરીશું. જોવા મળે છે computer operator, programming assistant, તો સિલેક્ટ કરીશું. ઇન્સ્ટિટ્યૂટ, તમારી ITI નું નામ અહીંયા જોવા મળશે. ત્યાર પછી નેક્સ્ટ આપીશું.
ચોથું, ડિઝાયર્ડ પ્રોફેશનલ ઇન્ટરેસ્ટ, તમને જે ઇન્ડસ્ટ્રીમાં રસ હોય તે સિલેક્ટ કરીશું. જેમ કે ટીચિંગ અને ટ્રેનિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો તે માટે ટીચિંગ અને ટ્રેનિંગ સિલેક્ટ કરીશું. આ સિવાય એરિયા ઓફ ઇન્ટરેસ્ટ, જેમાં તમને મળતો આવતો કોઈ ઓપ્શન સિલેક્ટ કરીશું. જેમ કે હું ટ્રેનર, તો એ માટે અધર ટ્રેનર અથવા ફેકલ્ટી. ઇંગ્લિશ પ્રોફિશિયન્સી, જેમાં હંમેશા આપીશું બિગિનર. ઇંગ્લિશ પ્રોફિશિયન્સી રાઇટિંગ માટે ત્યાં પણ બિગિનર. અને એક્સપેક્ટેડ સેલરી, જ્યાં પહેલો ઓપ્શન સિલેક્ટ કરશો. ત્યાર પછી નેક્સ્ટ આપીશું. એડિશનલ ડિટેલ, જેમાં ઇન્ટર્નશીપનો ઇન્ટરેસ્ટ છે તો યસ. તમારા સુધી પહોંચવાનો રસ્તો, જેમાં ઈમેલ અથવા મેસેજ સિલેક્ટ કરીશું. એક્સેસ ટુ computer, એ માટે યસ આપીશું. Regarding your career or job inform, yes. About your career choice, કોઈ પણ ઓપ્શન આપી શકો છો, જેમ કે કરિયર એડવાઇસ. તે જ રીતે કરિયર ચોઇસ માટે ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટી મળે છે. Good job, yes. અને ત્યાર પછી એડિશનલ સર્ટિફિકેશન કોઈ કરેલ છે તો નો. ચેકબોક્સ આપીને રજિસ્ટર પર ક્લિક કરીશું. તો આ પ્રકારે આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. તમે ઈચ્છો તો આ ટેસ્ટને હાલ આપી શકો છો. હાલ ન આપવો હોય તો તમે જ્યારે ફ્રી હો ત્યારે તમારા સમયે આ ટેસ્ટને લોગિન કરીને આપી શકો છો. તે માટે ફરીથી ગ્લોબલ એમ્પ્લોયબિલિટી ટેસ્ટ ડોટ ઓઆરજીને ઓપન કરીશું. જ્યારે તમે ફ્રી હો ત્યારે લોગિનમાં ઈમેલ આઈડી, અને ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ સિલેક્ટ કરીશું. રજિસ્ટર કરેલ ઈમેલ આઈડી અને ડેટ ઓફ બર્થ આપીશું અને લોગિન આપતા આ પ્રકારે લોગિન પેજ જોવા મળશે, જ્યાં સ્ટાર્ટ ટેસ્ટ બટન જોવા મળે છે. આ બટનને ક્લિક કરીશું, જેથી આ પ્રકારે સિલેક્ટ ડોમેન, જેમાં ગ્લોબલ એમ્પ્લોયબિલિટી ટેસ્ટ અને સિલેક્ટ ટેસ્ટમાં એબિલિટીઝ ઓપ્શન સિલેક્ટ કરીશું. ત્યાર પછી ટેસ્ટ શરૂ થવા માટે બેઝિક ચાર રિક્વાયરમેન્ટ છે: કેમેરા, માઇક્રોફોન, બ્રાઉઝર અને ઇન્ટરનેટ. જો તમે કમ્પ્યુટરથી ટેસ્ટ આપતા હોય તો ઇન્ટરનેટ અને બ્રાઉઝર છે, પરંતુ કોમ્પ્યુટરમાં કેમેરા અને માઇક્રોફોન બધે હોય તે જરૂરી નથી. તો તે માટે લેપટોપ અથવા તો સૌથી વધારે પસંદ હોય તે ડિવાઇસ છે મોબાઈલ. મોબાઈલમાં કેમેરા, માઇક્રોફોન, બ્રાઉઝર, ઇન્ટરનેટ આ ચારે ફેસિલિટી એક જ ડિવાઇસમાં અવેલેબલ હોય છે, જેથી આ ટેસ્ટને મોબાઈલમાં લોગિન કરીને આપી શકાય છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.